નમસ્કાર સર્વ ખેડૂત મિત્રો, વાદળા જોવાની આઠમ ક્યારે છે, કેટલા વાગે ચંદ્ર ઉગશે, વાદળા ખરેખર કઈ આઠમના જોવા જોઈએ? આઠમ દર વખતે બે હોય જ છે, રાત્રિના ભાગની આઠમ કઈ છે તે મહત્વનું છે. તો રાત્રિના ભાગની આઠમ છે વૈશાખ વદ આઠમને મંગળવાર, તારીખ વીસ પાંચ બે હજાર પચીસ. જે મંગળવારની રાત્રિ છે વીસ તારીખે, આમ જોઈએ તો બાર વાગ્યા પછી તારીખ બદલી જાય છે, પણ આપણે મંગળવાર લેવાનો છે. મંગળવારે રાત્રિએ જે ચંદ્રોદય થશે એ આઠમનો થશે, કારણ કે મંગળવારે વહેલી સવારે અઠ્યાવીસ કલાક ચોપન મિનિટ અને અડતાલીસ સેકન્ડ સુધી આઠમનો ભાગ છે. આ હું તમને જે સમય બતાવું છું એ દ્વારકા ડિસ્ટ્રિક્ટનો રહેલો છે. દ્વારકાની આજુબાજુનો વિસ્તાર, દેવભૂમિ દ્વારકામાંથી જે ચંદ્રોદય કે ચંદ્રાસ્ત થાય એ વિષય ઉપર હું તમને અત્યારે કહી રહ્યો છું. અને આ જે ચંદ્ર ઉગવાનો સમય છે મંગળવારે રાત્રિએ એ પચીસ કલાક ચુમ્માલીસ મિનિટ અને બત્રીસ સેકન્ડનો રહેલો છે. હું આ વિડીયા તો ત્રણ ચાર વર્ષથી આઠમનો બનાવું છું, પણ એકવાર રાત્રે મને બે વાગે ફોન આવ્યો હતો અને પૂછ્યું હતું કે વાદળાના હિસાબે ચંદ્ર દેખાતો નથી, તો વાદળા વધારે હોય તો ચંદ્ર મહારાજ પાંચ દસ મિનિટ મોડા જ દેખાય, પણ ચંદ્રનું અંજવાળું છે, તેજ છે, એ આજુબાજુમાં સો ટકા દેખાવાનું છે. ટૂંકમાં ચંદ્ર ઉગવાનો સમય છે એ ફાઇનલ હું જે ગણિત કરીને આપું છું એમાં કોઈ ફેરફાર થશે નહીં, એ ફાઇનલ જ છે. પણ વધારે વાદળા હોય તો કદાચ ચંદ્ર બે ત્રણ મિનિટ કે પાંચ મિનિટ મોડો પણ દેખાઈ શકે. વાદળા વધારે છે ઓછા છે એવું કંઈ નથી જાણતો, પણ ચંદ્ર ક્યારે ઉગશે એ જ હું તમને બતાવું છું. તો રાત્રે એક કલાક અને ચુમ્માલીસ મિનિટે પોણા બે વાગે ચંદ્ર ઉગે એટલે આઠમ હોય. દરેક વડીલને ખબર છે, દરેક ખેડૂત મિત્ર જે મોટી ઉંમરના છે એ ચંદ્ર ઉગવાનો સમય અને આઠમ જાણે જ છે ક્યારે હોય છે. તો મંગળવારે વીસ તારીખે આઠમ રહેલી છે. ઓમ જોઈએ તો આઠમ આજ વખતે એક જ છે, બે આઠમની કોઈ પણ શંકા કુશંકા કે વેમ રાખવા જેવું છે જ નહીં. એટલે મંગળવાર ઉપર તમે આઠમ રાખી શકો છે જ. અને એ આઠમ ઉપર વાદળા જોઈ વરસાદનું અનુમાન વડીલશ્રીઓ કરતા હોય છે. તો આ માર્ગદર્શન તમને ગમ્યું હોય તો મારી ચેનલ નક્ષત્ર જ્યોતિષ કાર્યાલયને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો શેર કરજો, તમારા સ્ટેટસમાં રાખજો અને આવાને આવા જ્યોતિષના સચોટ માર્ગદર્શન કલાક, મિનિટ અને સેકન્ડ સહિત તમને આ ચેનલમાં પ્રાપ્ત થશે. ધન્યવાદ.